Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું.
સૌથી પહેલાં અહીંયા આપણે એક મસાલો બનાવીને રેડી કરીશું. તો એક વાસણમાં અહીંયા આપણે 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા ચણાનો લોટ તમે શેકીને બી લઈ શકો છો અને કાચો બી લઈ શકો છો. ચણાના લોટ તમે અહીંયા લઈ લીધા પછી તમારે આની અંદર 2થી 3 ચમચી જેવો સિંગદાણાનો ભૂકો લેવાનો છે. અહીંયા આપણે શેકેલા સિંગદાણાનો ભૂકોનો યુઝ કરીશું. પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચીથી 1 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર, 5 ચમચી જેવું હળદર પાવડર, 1થી 2 ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું, 5 ચમચી જેવો અજમો એડ કરીશું, અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર, 1 ચમચી જેવી સાકર. અહીંયા તમે સાકર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 ચમચી જેવા સફેદ તલ એડ કરીશું અને મોયણ માટે આપણે 2 ચમચી જેવું તેલ એડ કરીશું. હવે આ બધી વસ્તુ અહીંયા એડ થઈ જાય પછી અહીંયા આપણે થોડા કોથમીરના પાન એડ કરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી દેવાની છે. જરા બી તમારે અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે તેલ અને મસાલાને એકસાથે લોટમાં મિક્સ કરવાનું રહેશે. આ રીતે તમારું મિક્સ થઈ જાય પછી તમને જો એમ લાગે કે અહીંયા તેલ તમને ઓછું લાગે છે તો બીજી 1 ચમચી જેવું તેલ તમે અહીંયા એડ કરી શકો છો. હવે આ રીતે મસાલો થઈ જાય પછી આને સાઈડ પર મૂકી દઈશું અને અહીંયા મેં કાચા કેળા લીધા છે. અહીંયા સૌથી પહેલાં કાચા કેળા તમારે લઈ લેવાના, પાણીથી ધોઈને અને લૂછી લેવાના છે. આગળ અને પાછળના જે ડેટા હોય તમારે કાઢી દેવાના અને અહીંયા તમે બહુ મોટા કે નાના જે તમારે કેળા લેવા લઈ શકો છો. અહીંયા મારી પાસે મીડિયમ સાઇઝના કેળા છે એટલે હું પહેલાં એક નાના કેળાને કાપીશ, એના હું 2 ટુકડા કરીશ. જો મોટા હોય તો 3 કરવાના. હવે આપણે આવી રીતે 2 ટુકડા કર્યા પછી ચાકુની મદદથી તમારે આ રીતે ચીરી પાડી દેવાની છે. એકદમ એન્ડ સુધી ચીરી નહીં કરવાની, નહીંતર અહીંયા કેળા તમારા તૂટી જશે. આ રીતે તમારે ચીરી રેડી કરી દેવાનું, જે રીતે આપણે ભીંડા, રીંગણા અને બટેટામાં કરીએ છીએ એ જ રીતે. હવે અહીંયા એક મારી પાસે એક મોટું કેળું છે તો હું એના 3 ટુકડા કરીશ અને એને બી આપણે આ રીતે ચીરી કરી દેવાના. એવી જ રીતે આપણે બધા જ કાચા કેળાને અહીંયા બધા કટ કરીને અને ચીરી કરીને રેડી કરી લઈશું. હવે આપણે આની અંદર એડ કરવાનું છે જે આપણે મસાલો બનાવીને રેડી કર્યો છે એ બધો જ આ રીતે એડ કરવાનું. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે મસાલો તમારે અહીંયા પહેલાં બનાવીને રાખવાનો રહેશે. જો તમે કેળાને કટ કરીને પછી મસાલો બનાવશો તો કેળા તમારા અહીંયા કાળા પડતા જશે. આવી રીતે બધા જ કેળાના ટુકડામાં તમારે મસાલો ભરીને રેડી કરી દેવાનો અને મસાલો ભરીને રેડી કર્યા પછી તમારે આને રવા નથી દેવાનું, નહીંતર કેળામાંથી જે પાણી છૂટશે એ બધું જ તમારો મસાલો ઢીલો બનાવી દેશે. તો હવે આનું આપણે શાક બનાવવાનું રેડી કરીએ.
તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકી દઈશું. એની અંદર આપણે 3 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું અહીંયા આપણે રાઈ એડ કરીશું. રાઈ થોડીક જ એડ કરવાની. અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. 5 ચમચી જેવું હળદર પાવડર એડ કરીને હળદરને થોડું તેલમાં તમારે સોટે કરી દેવાનું રહેશે, જેથી હળદરમાંથી કાચો સ્વાદ નીકળી જાય. હવે આપણે જે કેળા ભરીને રાખેલા છે એ બધા જ એક એક કરીને આ રીતે તમારે ગોઠવી દેવાના રહેશે. તમે જોઈ શકો છો, જેટલા કડાઈમાં આવે એટલા જ તમારે આ રીતે ગોઠવવાના રહેશે. હવે આપણે આના ઉપર થોડુંક ચપટી જ આપણે મીઠું સ્પ્રિંકલ કરવાનું છે, જેથી કેળાની જે છાલ છે એ જલ્દી કૂક થઈ જશે. હવે ઢાંકી દેવાનું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે ચડવા દેશું. 3એક મિનિટ જેવું થશે પછી તમારે ખોલીને આ રીતે બધા જ કેળાને ફરાવી લેવાનું છે. ગેસની ફ્લેમ તમારે સ્લો જ રાખવાની. તમે જોઈ શકો છો, જેમ ચડવા આવશે એમ કેળાની છાલ જે હશે એ થોડી ડાર્ક અને લાઇટ કલર થવા લાગશે. ફરીથી આપણે આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર ચડવા દઈશું. ફરીથી 3એક મિનિટ જેવું થાય એટલે ખોલીને જોવાનું. તમે જોઈ શકો છો કે આપણે એક તરફનું તો ચડી ગયું છે. હવે ફરીથી આપણે આ રીતે બધા જ પલટાવીને રેડી કરી લઈશું. અહીંયા એટલું ખાસ ધ્યાન રાખવાનું કે પલટાવતા ટાઈમે તમારા કેળા તૂટવા ન જોઈએ અને એની જે છાલ છે એ પણ બળવી ન જોઈએ, એટલે સ્લો ગેસ પર જ તમારે કૂક કરવાનું. પછી જ્યારે તમે બીજી વાર આવી રીતે પલટાવો ત્યારે તમારે આના ઉપર 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે મસાલાના ઉપર પાણી જરા બી ન જવું જોઈએ. સાઈડમાં તમારે પાણી એડ કરવાનું છે અને વધારે એડ નથી કરવાનું, ખાલી 2થી 3 ચમચી જેટલું, જેથી પાણી આપણે એડ કર્યું છે એના વરાળથી સરસ એવા કાચા જે કેળા છે અંદરની સાઈડથી એ કૂક થઈ જશે. હવે ફરીથી આપણે આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર ચડવા દઈશું. બીજી 3થી 4 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોશો તો બધું જ પાણી તમારું અહીંયા બળી ગયું હશે અને કેળા તમારા અંદરથી કૂક થઈ ગયા હશે, એટલે મીન્સ કે ચડી ગયા હશે. આ રીતે તમારે ચેક કરવાનું રહેશે. તમને જો આનાથી ખબર ના પડે તો ચાકુ નાખીને તમારે ચેક કરવાનું. જો કાચું લાગે તો હજી આપણે 1થી 2 ચમચી જેવું પાણી એડ કરીને તમારે ચડાવી લેવાનું રહેશે. હવે અહીંયા આપણા કેળા બધા જ અંદરથી ચડી ગયા છે, તો આના ઉપર આપણે જે વધારાનો મસાલો હોય છે એ આપણે આમાં એડ કરી દઈશું. ઉપરથી થોડુંક જ એડ કરવાનું. જો તમારે એક્સ્ટ્રા મસાલો આના ઉપરથી એડ ના કરવો હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે મસાલો એડ કર્યા પછી આને આ રીતે મિક્સ કરીને તમારે ફરીથી આને ઢાંકી દેવાનું છે અને ઢાંકીને આપણે સ્લો ગેસ પર બીજી 2 મિનિટ માટે આપણે આને ચડવા દઈશું.
2 મિનિટ જેવું થઈ જાય પછી આપણે આને ખોલીને જોઈ લઈશું. તો જો આપણે મસાલો એડ કર્યો છે, સરસ એવો ચડી ગયો છે. ઉપરથી થોડા આપણે વ્હાઈટ તલને સ્પ્રિંકલ કરીશું અને આ રીતે બધા જ કેળાને પલટાવી લઈશું. આવી રીતે ઉપરથી થોડાક વ્હાઈટ તલ સ્પ્રિંકલ કરવાથી એનો દેખાવ બી સરસ લાગશે અને ખાવામાં બી સરસ લાગશે. આ રીતે બધા જ કેળા તમારા પલટાઈ જાય પછી ફરીથી ઢાંકીને આપણે 1 મિનિટ માટે રવા દેવાનું છે અને આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, જેથી એના વરાળથી તમારું શાક એકદમ જ સરસ સેટ થઈ જશે. હવે 1 મિનિટ જેવું થઈ જાય પછી ખોલીને આ રીતે બધા જ કેળાને તમારે પલટાવી લેવાના અને હવે અહીંયા આપણું કાચા કેળાનું ભરેલું શાક ને હવે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું કાચા કેળામાંથી ભરેલું શાક સર્વ કરીને રેડી છે. અને જ્યારે તમે આ કેળા ખાઓ ત્યારે તમારે આની ઉપરની જે છાલ છે એ કાઢીને તમારે ખાવાનું રહેશે. તમે આની સાથે રોટલી, ભાખરી કે પછી ખાલી દાળ ભાત સાથે બી આ શાક બહુ જ સરસ લાગે છે. તમે અહીંયા કાચા કેળાનો મેં ઉપયોગ કર્યો છે. આવી જ રીતે તમે પાકા કેળાનો કે પછી કાચા પાકા કેળા હોય એમાંથી બી તમે આ શાક બનાવી શકો છો. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.